गाइस, गुड मॉर्निंग। कैसे हो सब लोग? आज जो हमारी मलम्मा काम करने आने वाली है, वो अभी तक आई नहीं है। क्या करें, उसकी वेट करती हूँ। नहीं आए तो मैं फिर काम कर लेती हूँ। मुझे काम करना बिल्कुल पसंद नहीं है। कितनी लड़कियाँ मेरे जैसी है कि उसको काम करना बिल्कुल पसंद नहीं है। और पूरे दिन मैं अभी क्या क्या करूँगी, वो आपको दिखाऊंगी श्योर। તો ફ્રેન્ડ્સ, અમારે બધું કામ પતી ગયું છે અને હવે અમે જાય છે આજે પીઝા ખાવા લાપીનોઝમાં યા તો ડોમિનોઝમાં, હજી કન્ફર્મ નથી થયું. જે પહેલાં આવશે ત્યાં ખાઈ લેવું. ફ્રેન્ડ્સ, અમે છે ને ટાઇટનમાં વોચ લેવા જઈએ છીએ અને ત્યાંથી અમે પીઝા ખાવા જાશું. તો વચ્ચે શોરૂમ આવ્યો તો મેં કીધું, હા ચલો, વોચ લેતા આવીએ પહેલાં. ગાઈઝ, આ ફાઇનલ કરીએ છીએ એન્ડ શોરૂમમાં આવ્યા, ઘડિયાળ ચોઈસ કરીએ છે. કોને કઈ ગમે છે કહેજો, કોને કઈ ગમે છે કહેજો ફ્રેન્ડ્સ. ગાઈઝ, અમારું ફાઇનલ થઈ ગયું છે. વોચ લઈ લીધી છે, ત્યાં જો પેમેન્ટ કરાવીએ છે અને હવે અહીંયાથી પીઝા ખાવા જશું. બહુ મસ્ત વોચ લીધી, હમણાં તમને ઘરે જઈને બતાવું. અમારી ફાઇનલી અમે વોચ લઈ લીધી ટાઇટનમાંથી અને હવે અમે જઈએ છીએ પીઝા ખાવા. ફ્રેન્ડ્સ, આવી ગયું છે અમારું લાપીનોઝ પીઝા અને અમે ખાઈએ છીએ પીઝા. હવે ખાશું, મને બહુ ભાવે personally pizza. So friends, finally અમે આવી ગયા. અહીંનું લાપીનોઝ આવું છે, આપણા રાજકોટ જેવું નથી, થોડુંક ડિફરન્ટ સ્ટાઇલમાં છે. તો તમે જોઈ શકો છો અમારું લાપીનોઝ ગોવાનું. ચાલો ફ્રેન્ડ્સ, બધા પીઝા ખાવા. મારો સ્પેશિયલ ને ફેવરેટ વન પીઝો ફાર્મવીલા, મને બહુ જ ભાવે પર્સનલી.
ખાવા માંડો. ના, તું ખા, એમાં આવી ગયું આખા ગામનું.
ખાઈને મજા આવશે.
ના ના, તું ખા.
મોન્સ્ટર. ફ્રેન્ડ્સ, અમે ટાઇટનમાંથી જે વોચ લીધી છે એને અનબોક્સિંગ કરું છું. જો અમારી વોચ, વાવ, કેવી છે કહેજો, કોમેન્ટ કરતા ભૂલતા નહીં. વોચ કેવી છે કહેજો શ્યોર. તો ફ્રેન્ડ્સ, આ સાથે બધાને મળ્યા કાલે, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.